આમ તો ગુજરાતમાં દારૂબંધી પેપર પર છે, પરંતુ mehsana જિલ્લાના બેચરાજી તાલુકાના એક ગામના સરપંચ અને ત્યાંની મહિલાઓ પહોંચે છે કલેક્ટર ઓફિસ અને કહે છે કે સાહેબ, અમારા ગામમાં જે દારૂનો ધંધો ચાલી રહ્યો છે તે બંધ કરાવો, લોકો મરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે દારૂબંધી છે તે કેવળ ને કેવળ પેપર પર છે, આ સત્ય હકીકત છે. કેમ કે તેનું કારણ છે આ ગુજરાતમાં આજ પોલીસ છે તે વર્ષે લાખોથી કરોડો રૂપિયાનો દારૂ પકડતો હોય છે. આ દારૂ છે તે દરેક થાણા વિસ્તારમાં વેચાતો હોય છે, તે સત્ય અને કડવી હકીકત છે અને તેના અનેક પ્રકારના કારણો પણ છે. પરંતુ mehsana જિલ્લાનું જે બેચરાજી તાલુકો છે તે ચર્ચામાં આવ્યો છે, કેમ કે આ તાલુકાનું એક ગામ છે સદુથલા ગામ, જે મોઢેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે અને આ જ ગામના સરપંચ અને ત્યાંની મહિલાઓ પહોંચી હતી મહેસાણાના કલેક્ટર પાસે અને તેમણે રજૂઆત કરી હતી કે સાહેબ, તેમના ગામમાં જે દેશી અને વિદેશી દારૂના ધંધા ચાલી રહ્યા છે તે બંધ કરાવો, કેમ કે લોકો મરી રહ્યા છે.
પીને બાઇક ચલાવતા હોય, આ ના કરતા હોય તો અકસ્માતમાં મૃત્યુ પામેલા હાલ અમારી નજર સામું છે. નાની નાની દીકરીઓ કોઈની એ વિધવા બનેલી અમારી નજર સામે સમક્ષ છે. અને નાના નાના છોકરાઓ વ્યસનમાં વળી ગયેલ છે. નાના નાના છોકરાઓ વ્યસનના વેપારે વળી ગયેલ છે. જે ભણવાની ઉંમર હોય, શાળાએ જવાની ઉંમર હોય એવા બાળકો વ્યસનમાં વ્યસનમાં ડૂબી ગયા છે. તો એમને બહાર લાવવા છે. જે ઘરમાં ઝઘડા વ્યસનના કારણે થાય છે, નાની નાની દીકરીઓ વિધવા બને છે, એવી ફરીથી કોઈ દીકરી વિધવા ના બને, કોઈ પરિવાર બરબાદ ના થાય, એના માટેના પ્રયત્ન છે. એના સદુથલા, બેચરાજી તાલુકો.
કયા ગામ? હવે આપની માગ શું છે?
અમારી માગ એક જ છે કે જે સદુથલા તથા આજુબાજુ, આ તો હાલ જે તકલીફ અમે છીએ એટલે અમારા ગામની વાત કરીએ છીએ, પણ કદાચ આવું તો ગુજરાતના દરેક ગામડામાં તકલીફ છે અને દરેકના ખ્યાલ જ છે. આજ અમે હાલ અમારા ગામ સદુથલા અને આજુબાજુના વિસ્તારોમાં જે ખુલ્લેઆમ દેશી તથા વિદેશી દારૂ પોલીસની રહેમ હેઠળ વેચાય છે એ બંધ થવો જોઈએ.
મોઢેરા પોલીસ કોઈ કાર્યવાહી કરતી નહીં, હપ્તા લઈ લઈ પચાસ પચાસ હજાર પગાર છે, લાખ લાખ રૂપિયા હપ્તો લીસી અને સત્તા પોલીસવાળા આવી અને ગોમ ચોફેર ઓટો મારી અને દારૂવાળાના ઘર નહીં પૂછતા, લોકોના ઘર આવ્યા એને ફેદી અને દારૂવાળાના ઘેરથી પાછા વળે. એટલે લાખ લાખ રૂપિયા હપ્તો લી, પચાસ પચાસ હજાર રૂપિયા પગાર હે, સત્તા ઈઓનું ઘર પૂરું નહીં પડતું. તો અમારે હો હો રૂપિયા મજૂરી છે, તો હો હો રૂપિયા મજૂરીમાં અમારે ઘર કેવી રીતે ચલાવવું, ગુજરાન કેવી રીતે ચલાવવું? ચેડી છોકરા જાણે જાણે અમારા દસ દસ વર્ષના છોકરા દારૂ ચડ્યા, અમારા આવડા આવડા બચ્ચા છે, અમારે કેવી રીતે પૂરું કરવાનું? એટલે મોઢેરા પોલીસ અમારા આખો સ્ટાફ બદલવાનો છે. અમારા મોઢેરા પોલીસ અમારા ગામમાં સારો કાર્યવાહી સરપંચ કરે એ કાર્યવાહી કરવાની છે અને સરપંચના સપોર્ટમાં આખું ગામ છે.
આમાં બેચરાજી તાલુકાનું આ સદુથલા ગામ છે. આ સદુથલા ગામના જ લોકોએ હાલ આ મામલે કલેક્ટરને રજૂઆત કરવી છે. ત્યાંના જે પોલીસ કર્મચારી છે, પોલીસ અધિકારી છે મોઢેરા, તેમના પર પણ તેમણે ગંભીર આરોપ લગાવ્યા છે અને તેમનું કહેવું છે કે દારૂ જે વેચાઈ રહ્યું છે તેના કારણે અનેક લોકો છે તે મરી રહ્યા છે, અનેક મહિલાઓ પીડાઈ રહી છે, અનેક લોકોના ઘર છે તે તબાહ અને બરબાદ થઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝને આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.